ખેડા જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના નાયબ ચીટનીસ લાંચ લેતા ઝડપાયા. મિતુલ કાછિયા કોન્ટ્રાક્ટરને બિલની રકમ ચૂકવવા બદલ ચાર હજાર પચાસ રૂપિયા લેતા જબ્બે. નડિયાદમાં તારીખ ત્રેવીસ ખેડા જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના નાયબ ચીટનીસ લાંચ લેતા ઝડપાયા છે. મિતુલ પટેલ નામના આ કર્મચારી કોન્ટ્રાક્ટર પાસે બિલની ફાઇલ મંજૂર કરાવવા માટે ચાર હજાર પચાસ રૂપિયાની લાંચ માંગી હતી, જે બાદ એસીબીની ટીમે ટ્રેપ ગોઠવી આ ઈસમને ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, ખેડા જિલ્લા સિંચાઈ વિભાગમાં વર્ષોથી નાયબ ચીટનીસ સહિત અનેક હોદ્દા ધરાવતા મિતુલ કાછિયા પર અધિકારીઓના ચાર ચાર હાથ હતા. પરિણામે નાયબ ચીટનીસ ઉપરાંત વિભાગીય હિસાબની સહિતના ચાર્જ ધરાવતા હતા. આ મિતુલ કાછિયા કોન્ટ્રાક્ટરો પાસે ટકાવારી લેવા ઉપરાંત કામમાં ભ્રષ્ટાચારી આચરી કોન્ટ્રાક્ટરો સાથે નાણાકીય સાંઠગાંઠ પણ કરતો હતો. જિલ્લાના એક કોન્ટ્રાક્ટરના બે પોઈન્ટ સિત્તેર લાખનો એક વિકાસ કામની ફાઇલ મિતુલ કાછિયાના ટેબલે પહોંચી હતી, જ્યાં તે ફાઇલ દબાવી અને બેસી ગયો હતો. બાદમાં આ મામલે કોન્ટ્રાક્ટરે સંપર્ક કરતા મિતુલ દ્વારા દોઢ ટકો વ્યવહાર કરવા માટે જણાવ્યું હતું. કોન્ટ્રાક્ટર આ વ્યવહાર ચૂકવવા માંગતા ન હોય તેમણે એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કર્યો હતો ને આજે બપોરે ચાર કલાકે એસીબીએ ટ્રેપ ગોઠવી મિતુલ કાછિયાને ચાર હજાર પચાસની લાંચ સ્વીકારતા ઝડપી પાડ્યો છે. હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે, તેમજ મિતુલની અટકાયત કરી આગળની કાર્યવાહી આદરી છે. Bureau report, Ashish Mehta.